Quest Foundation દ્વારા પ્રકાશિત મેગેઝિન મા સ્વામીની પ્રેરણા. આ વખતનો વિષય છે જીવનની સાર્થકતા.
જીવન એક સાફલ્ય ગતિ. લેખક હઠીસિંગ ઝાલા. આપણને કોઈ દિવસ એવો વિચાર આવ્યો છે કે આપણે આ પૃથ્વી ઉપર શા માટે આવ્યા છીએ? આપણો જન્મ કેમ થયો છે? આપણો જન્મ શું એક અકસ્માત માત્ર છે કે એની પાછળ કોઈ કારણ છે? સૃષ્ટિમાં એક કાર્યકારણનો નિયમ પણ છે. કાર્યકારણનો નિયમ એટલે કે કોઈ પણ કાર્ય પાછળ કોઈ કારણ છુપાયેલું હોય. ઘણા એવા કાર્ય હોય કે એનું કારણ સૂક્ષ્મ અને ગૂઢ હોવાથી આપણી બુદ્ધિની પકડમાં જલ્દી આવતું નથી. એ તો અનુભવવું જ પડે. અધ્યાત્મમાં આવા કારણને સમજવા માટે નિમિત્ત એ શબ્દ વધુ વપરાતો હોય છે. હવે આપણે આ કાર્યકારણના નિયમ સંદર્ભે વિચારીએ કે આપણને આ માનવ જીવન મળ્યું છે તે કોઈ અકસ્માત તો નથી જ, તેની પાછળ કોઈ કારણ તો અવશ્ય છે જ. તો હવે આપણા માટે મહત્વની બાબત તો એ છે કે મારું આ અવનીમાં શું કામ નિર્માણ થયું છે અને મારે શું કરવાનું છે તે આપણે નક્કી કરી લેવું જોઈએ. પ્રથમ પરિવારની સલામતી, સ્થિરતા બક્ષવી, પછી પરિવારથી આગળ વધી સમાજ તરફ જવું જોઈએ. સમાજ સેવાથી ઉદારતા, વિશાળતા આવે છે, સંકુચિતતા દૂર થાય છે. આપણે આપણા શારીરિક, ભાવનાત્મક અને બૌદ્ધિક વ્યક્તિત્વના વિકાસ પ્રત્યે ધ્યાન આપવું જોઈએ. વ્યક્તિત્વનો વિકાસ કરવાથી, સમષ્ટિની સેવા કરવાથી સૌથી વધુ યોગ્યતા આપણને પ્રાપ્ત થશે. સાથે સાથે વ્યક્તિગત વિકાસનો હેતુ પોતાના સ્વાર્થ માટે ન હોવો જોઈએ, પરંતુ પરમાર્થ માટે હોવો જોઈએ. આ વ્યક્ત જગત ઈશ્વરની જ અભિવ્યક્તિ છે અને એ રીતે સેવા કરવામાં આવે તો તે ઈશ્વરની જ સેવા છે. આપણા કર્મમાંથી વ્યષ્ટિ અને સમષ્ટિને લાભ થાય એવી ભાવના સેવવી જોઈએ. આપણા જીવનનો હેતુ શું? આ એક પ્રશ્ન માત્ર આપણી અંદર માનવીય મૂલ્ય ઉજાગર કરવા સક્ષમ છે. આ પ્રશ્ન સાથે નિરંતર રહેવાથી આપણે જાતનો ગહનતમ અનુભવ કરી શકીશું. ગહેરાઈના સ્તરથી આપણે જ્યારે જીવન જીવવાનું શરૂ કરી શકીશું, પરિસ્થિતિ, વ્યક્તિ કે સંજોગોથી આપણે તણાવ અનુભવવાનું બંધ કરીશું ત્યારે, અને ઘટનાઓ તથા પરિસ્થિતિઓમાંથી વિચલિત થવાને બદલે તેના ઉપર આપણું વર્ચસ્વ ઊભું કરી શકીએ, એ ક્ષણ બુદ્ધત્વ ક્ષણ હશે. એ જ જીવનની સાર્થકતા. આપણા ચહેરા ઉપર સ્મિત તો હોય છે, પરંતુ ભીતરી હાસ્યના, આનંદના નિરંતર સ્તોત્રનો અનુભવ આપણે કરી શકતા નથી. અંદરના સતત વહેતા આનંદ અને હાસ્યના ઝરણાનો જ્યારે અનુભવ કરીએ છીએ ત્યારે આપણે સહજ અને નિર્દોષ હોઈએ છીએ, અને એ જ તો બુદ્ધત્વ છે. બુદ્ધત્વ એ કોઈ સિદ્ધિ નથી, એ તો તમારો સ્વભાવ છે.
હા, અજ્ઞાનથી મુક્ત થવું એ એક સિદ્ધિ છે. આપણે ઈશ્વરથી ભિન્ન નથી. ઈશ્વર એ આપણું ભીતરી તત્વ છે. આપણે એના અંશ છીએ. નિષ્કામ ભાવે કર્મ કરતા સ્વસ્વરૂપને જાણીએ અને એ યાદ રાખી વિવિધ કર્મોને આચરણમાં ઉતારી જીવન જીવવા માંડીએ એ જીવનની સાર્થકતા. મુનિશ્રી સંત બાલજીની પ્રેરણાથી શિક્ષણ, આરોગ્ય, વિધવા ત્યક્તા બહેનોને, ગ્રામ્ય કારીગરોને, યુવાનોને તાલીમ, ખાદીકામ, ખેડૂતોને સિંચાઈની સગવડ વગેરે પ્રવૃત્તિઓ દ્વારા જરૂરિયાતમંદોને મદદરૂપ થવા પ્રયત્ન કર્યો છે. ઓફિસમાં બેઠા વગર ગરમી, ઠંડી, વરસાદ સહન કરીને પણ ગામડામાં જઈ સાચા લાભાર્થીઓને શોધીને તેમને મદદ કરી છે. ગરીબી નજીકથી નિરખી છે અને તેમના ચહેરા ઉપર સ્મિત લાવવા પણ કોશિશ કરી છે. અનેક અપંગો, વૃદ્ધોના અઢળક આશીર્વાદ મળ્યા છે. સંસ્થા દ્વારા ચાલતી શાળા, કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અત્યારે મળી જાય અને જાહેરમાં આપણને પગે લાગે ત્યારે થાય આપણું જીવન સાર્થક. ગામમાં જઈએ અને આપણા ઉપર વિશ્વાસ મૂકી શાળાનો વહીવટ સંભાળી લેવાની દરખાસ્ત મૂકે, સરપંચ તરીકે કામ કરવાની વિનંતી કરે, મંડળીઓ કે જાહેર મંદિરનો વહીવટ સંભાળી લેવાની વાત ગામ લોકો આપણને કરે ત્યારે મહેસૂસ થાય છે કે આપણું જીવન સાર્થક. એ આપણા કારણે નહીં, પણ આપણે મુનિશ્રી સંતબાલજીના કામમાં નિમિત્ત બન્યા છીએ અને પ્રભુની કૃપાનું પરિણામ પણ. આ રીતે જેઓ જીવનનો સમયનો સદુપયોગ કરે છે તેમને એમના જીવનમાં શાંતિ, પ્રસન્નતા, ધન્યતા અને કૃતાર્થતા લાગે છે. આ જ જીવન છે. તેમને મૃત્યુ ભયાનક નહીં લાગે. મૃત્યુ વખતે તેઓ શાંત અને સ્થિર રહી શકશે. જેણે માનવ જીવનનું મહત્વ સમજી સંયમી રહી માનવતા પ્રાપ્ત કરી છે તે ક્યારેય ચિંતાગ્રસ્ત થતો નથી. સંયમ, વિવેક અને સાવધાની વગર મનુષ્ય મનુષ્ય બની શકતો નથી. મૃત્યુ સમયે આપણે શાંતિ, પ્રસન્નતા જાળવી શકીએ તો જીવન સાર્થક થયું કહેવાય. ધન, વિદ્યા, સત્તા, સામર્થ્ય વગેરેથી સુખી થવાય છે એ માન્યતા છોડવી જોઈએ. તે તો ક્ષણભંગુર છે. ત્યાગથી સુખી થવાય એવું ધ્યેય સ્વીકારી લેવું જોઈએ. માનવતા સાધ્ય કરવી હોય, ચિત્તની શુદ્ધિ કરવી હોય, સદગુણોની વૃદ્ધિ કરવી હોય તો સંયમી અને વિવેકશીલ થવું પડે. મુનિશ્રી વ્યવહાર શુદ્ધિ, સાધન શુદ્ધિ અને ચારિત્ર શુદ્ધિ ઉપર ભાર મૂકતા. તેના માટે હૃદય શુદ્ધિ જોઈએ. નિષેધાત્મક અવગુણોનો નાશ કરતા જઈએ. યોગને સમર્પિત જીવન પ્રેરણાદાયી અને ગહન સર્વાંગી પરિવર્તન માટે આપણને પ્રોત્સાહન આપે છે. કર્મયોગના સિદ્ધાંત વિશે ઊંડી સમજણ મેળવીએ અને આપણા જીવનને નિસ્વાર્થતાની ભાવનાથી તરબોળ બનાવીએ તો જીવન એક સાફલ્ય ગીત બની જશે. અસ્તુ.